નમસ્કાર. ચાલો, આજે આપણે જઈએ છીએ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના એ દિવસમાં. એક એવો દિવસ જે ગુજરાતથી લઈને આખી દુનિયાના સમાચારોથી ભરપૂર હતો. જરા કલ્પના કરો, એક જ દિવસમાં આકાશમાં પતંગો ઉડી રહ્યા છે, નીચે ધરતી ધ્રુજી રહી છે અને હજારો કિલોમીટર દૂર વૈશ્વિક રાજનીતિના સમીકરણો પણ બદલાઈ રહ્યા છે. આ બધી જ વિરોધાભાસી છતાં એકબીજા સાથે જોડાયેલી ઘટનાઓ બની હતી એ દિવસે. તો દિવસની સૌથી મોટી ખબર હતી એક હાઈ પ્રોફાઇલ મુલાકાત. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ બંને અમદાવાદમાં હતા અને આ મુલાકાત પર સૌની નજર હતી. ચાન્સેલરનો દિવસ ખરેખર ઘણો રસપ્રદ હતો. સવારની શરૂઆત થઈ સાબરમતી આશ્રમમાં ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપીને. બપોરે સાબરમતી રિવરફ્રન્ટ પર પતંગોત્સવના રંગો માણ્યા અને પછી બપોર પછી ગાંધીનગરમાં થઈ ગંભીર દ્વિપક્ષીય વાટાઘાટો. આ બતાવે છે કે કઈ રીતે સંસ્કૃતિ અને કૂટનીતિ સાથે સાથે ચાલી શકે છે. પણ આ તો વાત થઈ અમદાવાદની. જ્યારે આ બધું ચાલી રહ્યું હતું ત્યારે ગુજરાતના બીજા ભાગોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કંઈક બીજું જ બની રહ્યું હતું. ચાલો, હવે ત્યાં નજર કરીએ. એકવીસ, આ માત્ર એક આંકડો નથી, આ એ ભૂકંપના આંચકાઓની સંખ્યા છે જે સૌરાષ્ટ્રે, ખાસ કરીને રાજકોટે અનુભવ્યા. ગઈ રાતથી જ સતત નાના મોટા આંચકા આવી રહ્યા હતા અને લોકોમાં એક પ્રકારનો ડર ફેલાઈ ગયો હતો. અને જ્યારે આવી કુદરતી આપત્તિ આવે ત્યારે તેની સીધી અસર જનજીવન પર પડે જ. લોકોની સુરક્ષા સૌથી પહેલાં આવે, એટલે જ તંત્રએ તરત જ નિર્ણય લીધો અને ધોરાજીની બધી શાળાઓમાં રજા જાહેર કરી દીધી. હવે અહીં એકદમ વિરોધાભાસી ચિત્ર જુઓ. એક તરફ ભૂકંપનો ડર હતો, તો બીજી તરફ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ સ્વાભિમાન પર્વ ચાલી રહ્યો હતો. ત્યાં લોકોની શ્રદ્ધા અડગ હતી અને વાતાવરણ ભક્તિમય હતું. એક જ પ્રદેશ, પણ બે બિલકુલ અલગ માહોલ. ચાલો, હવે ગુજરાતની સ્થાનિક ઘટનાઓથી આગળ વધીએ અને જોઈએ કે રાષ્ટ્રીય સ્તરે આ દિવસનું શું મહત્વ હતું. ખાસ કરીને પેલી ભારત જર્મનીની મુલાકાતનું પરિણામ શું આવ્યું? આ એક વાક્ય વડાપ્રધાન મોદીએ કહ્યું અને એમાં ઘણું બધું સમાયેલું છે. લિમિટલેસ ભાગીદારી, એટલે કે જેની કોઈ સીમા નથી. પણ આનો સાચો અર્થ શું છે? આ કે એક મોટો શબ્દ છે કે પછી એની પાછળ કોઈ નક્કર યોજના છે? તો આ લિમિટલેસ ભાગીદારીનો મતલબ ખાલી વેપાર વધારવો એટલો જ નથી. આનો અર્થ છે સંરક્ષણ ક્ષેત્રમાં ઊંડો સહયોગ, ગ્રીન એનર્જી જેવી ભવિષ્યની ટેકનોલોજીમાં સાથે મળીને કામ કરવું અને આર્થિક સંબંધોને એક નવા જ સ્તર પર લઈ જવા. આ એક બહુ મોટું કદમ છે. અને હા, આ મોટી મોટી વ્યૂહાત્મક વાતોની વચ્ચે એક ખૂબ જ સંવેદનશીલ અને માનવીય મુદ્દો પણ ચર્ચાયો, જર્મનીમાં ફોસ્ટર કેરમાં રહેલી ભારતીય બાળકી અરિહા શાહનો.
આ બતાવે છે કે રાજનીતિ ભલે ગમે તેટલી ઉચ્ચ સ્તરીય હોય, એના કેન્દ્રમાં હંમેશા માનવતા રહેલી હોય છે. એ જ દિવસે ભારતના બે બિલકુલ અલગ ચહેરા પણ જોવા મળ્યા. એક તરફ આપણે ટેકનોલોજીમાં હરણફાળ ભરી રહ્યા હતા. ઇસરોએ એક સાથે સોળ સેટેલાઇટ લોન્ચ કર્યા. તો બીજી તરફ ઉત્તર ભારતમાં કુદરતનું બળ એવું હતું કે કાતિલ ઠંડીએ ધોધને પણ બરફ બનાવી દીધા હતા. ચાલો, હવે ભારતની સરહદોની બહાર જઈએ, કારણ કે આજના સમયમાં કોઈ પણ દેશ અલગ રહી શકતો નથી. દુનિયાના બીજા ખૂણે શું થઈ રહ્યું છે એ જાણવું પણ એટલું જ જરૂરી છે. દુનિયામાં પણ ઘણી ઉથલપાથલ હતી. ઈરાનમાં સરકાર વિરોધી દેખાવોએ હિંસક રૂપ લીધું હતું. બીજી તરફ અમેરિકા અને દક્ષિણ કોરિયા એક નવો સૈન્ય કરાર કરીને નજીક આવી રહ્યા હતા. અને આપણા પાડોશી દેશ બાંગ્લાદેશમાં એક જાણીતા ગાયકના મૃત્યુને લઈને લોકોમાં ભારે ગુસ્સો હતો. તો આ આખા દિવસની અલગ અલગ ઘટનાઓની કડીઓને જોડીએ તો આ દિવસની આખી તસવીર કેવી દેખાય છે? ચાલો, એકવાર ફટાફટ આજના મુખ્ય મુદ્દાઓ પર નજર ફેરવીએ. આપણે જોયું કે કેવી રીતે ગુજરાતમાં રાજનીતિ અને સંસ્કૃતિ એક થયા. આપણે કુદરતની તાકાત પણ જોઈ, ભૂકંપના આંચકાથી લઈને થીજી ગયેલા ધોધ સુધી. આ બધાની વચ્ચે દેશે ટેકનોલોજીમાં એક નવી છલાંગ લગાવી અને દરેક સમાચારની પાછળ ક્યાંક ને ક્યાંક માનવીય સંવેદનાઓ જોડાયેલી હતી. અને અંતે આ બધું આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. જ્યારે ભારત અને જર્મની જેવા મોટા દેશો લિમિટલેસ ભાગીદારી તરફ વધી રહ્યા છે અને બીજી બાજુ દુનિયાના ઘણા ભાગોમાં અશાંતિ છે, તો આવા નવા જોડાણોથી દુનિયામાં શક્તિનું સંતુલન કેવી રીતે બદલાશે? આના પર વિચારવા જેવું ખરું ને?